હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ છો? અને આજે એક નવો વિડીયો લઈને હું આવ્યો છું અને આજે અમે રાજપરા ખોડીયાર મંદિર જવાના છીએ અને હાલીને જવાના છીએ. તમને આગળ વિડીયો મારો જોતા રહેજો અને લાઈક કરો, કોમેન્ટ કરો અને શક્કર શક્કર પારા કરવાનું છે, તમે ભૂલતા જ નહીં. શક્કર પારા હો.
સેવી.
હાલો હવે.
નાસ્તા પાણીની સુવિધા થઈ રહી છે.
હા, અને અડધા પગી ગયા, રંગોળી બાજુ પગવાળા સુધી.
રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે પહોંચ્યા છે.
એ કઈ જગ્યાએ આવ્યું?
રંગોલી પાસે, કમળે.
હાલો, ક- કમલેશ પાને. હાલો, કમલેશ, કમલેશ, કમલેશ પાને આવ્યું છે, બરાબર.
આગળ કાંઈક નાસ્તાની સુવિધા લાગે છે.
આગળ કાંઈક નાસ્તાની સુવિધા લાગી ને, આગળ વિડીયો જોતા રહેજો મારો. હવે હું શરબત છે. સીતારામ.
હાલે રાજ, લઈ લે.
એ આવી ગયો, આવી ગયો. અહીંયા જો શરબતની સુવિધા છે અહીંયા. આમ ભલે આમ મોઢા તો બતાવો છો.
હા, પણ લેને.
હા ભાઈ, આમ આમ જો, આમ જો, આ બધા કેવા શરબત પીઓ. ઓહો ઓ, હવે એમ ન હોય. આ બધા રૂખા જ છે, જો આમ જો, ઓહો રૂખા. જો, જો, આ જો.
જમલ જો, જમલ
જો જો રૂખા.
હવે ગ્લાસ.
આ શરબત કઈ ભાજુ નથી, રૂખા હવે કેવા છો. હારવાર હું રૂખો છું પાછો. હવે અમે બધા રંગોળી પગી ગયા છીએ. રંગોળી તમે માણસો જાય જો, તમને રંગોળી બતાવ્યું. રંગોળી આગળ પગી ગયા છે.
જોઈ છે ને આપણે ખોડિયારની જગ્યા.
આ જો, આ રંગ આ રંગોળી છે. આ રંગ આ રંગોળી આગળ પગી ગયા. રંગોળીની બા છે. ઓ, આ રંગોળીની બા છે. માણસો જો તમે, કેટલું ઘણું બધું માણસો હાલીને જાય. તમે એક એક વાર જો, માણસો કેટલું છે. આગળ વિડીયો તમે મારા જોતા જ રહેજો. હાલો, આ આગળ જાય છે. અડધે પગી ગયા આપણે, રંગોળી વટી ગયા છે. આ કઈ હોટલ છે? The gate. આ જો the the gate આગળ પગી ગયા છે. The gate આગળ જોવો તમે, the gate. આ the gate hotel આવી ગઈ છે. હોટલ તમે ખાલી જુઓ.
હું તો લઈશ હવે ભરી.
હા, પરસાદી રહેવાની છે આ બધાને. આગળ આગળ આવી ગયો છે પરસાદી જવાનું.
આ કે માં ખાઈ એટલે એમ કે ભાઈ.
હમ બાપા સીતારામ બોલતા જશે બધા. આગળ સુવિધા જુઓ તમે કેવી છે મસ્ત. કેટલું માનશો તમે. જો, બાપા સીતારામ બોલતા જવાનું છે, બરોબર.
હા, હમ આવો હા છે.
આપણે બે આમાંથી લે.
હા, લઈ લે. ચાલો, જો આ બધા બધી સુવિધા છે. ના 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 ના, બધી સુવિધા
હવે બેઠી વેરા નકર પાણી પી લે વેરા. ઘડીક હું બેઠો બેઠો હાલો.
બધી. આ જો આ નાસ્તો, વાહ ભીમા વાહ. ખાવું છે બીજું કઈ પલસરીમાં? શું તારે? આ બધા નાસ્તો કરવા. મને તો ભૂખ નથી લાગી ને કે હું માવો. વાહ ભુવા દાદા, કઈ ખાવું છે? તો છે રોનક તારે?
તારી હાથનું અહીંયા લીધું મેં બે જાને હવે.
જય શ્રી રામ, જય શ્રી રામ કહી દે બધા.
જય શ્રી રામ.
હા, જય શ્રી રામ. મારો આગળના વિડીયોમાં તમે જોતા રહેશો, આગળ વિડીયો જોતા રહેશો. કેમ છે મિત્રો? હાલો મજામાં.
આ બીજો કેમ્પ આવી ગયો છે
બીજો કેમ્પ આવી ગયો. આ મોજા
નાસ્તાનો. માયાળુમાં મેલડી જગતો
મેલડી જીવન તુમારો માયા હૃદયનો ધબકારો મા મેલડી મેલડી વાળા છીએ માતા મેલડીના દીવાના.
ધબકારો આયમ બસ.
ખોડિયાર મંદિર પગી ગયા, ગેટ પાસે ઊભો છે. હવે આગળ આપણે જવાનું છે. ખોડિયાર માના દર્શન કરશું. તમે આગળ વીડિયો જોતા રહેશો મારો. જય શ્રી રામ. કહી દીધું. હા, અમે ખોડિયાર મંદિર પગી ગયા છીએ. અંદર દર્શન કરવા આપણે જશું. હાલો, ખોડિયાર મંદિર અંદર જાવીશું દર્શન કરવા. અત્યારે તો મંદિર બંધ હોય, પણ આપણે તોય જાશું. આપણે બહારથી દર્શન કરશું અંદર. જય મા ખોડિયાર. હાલો મિત્રો, આપણો એ વીડિયો પૂરો થાય છે. નવા વિડીયોમાં હવે ફરી વાર મળશું. અને આવો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. જય માતાજી, જય શ્રી રામ.